રામ નામ તમે રાખો હૃદયમાં, કાઢો ગલત. રામ નામ તમે રાખો હૃદયમાં, એટલે આપણને નાનપણથી ભણવામાં આવેલું છે અને આપણા મા બાપના, આપણા વડીલોએ આપણને નક્કી કરાવી દીધું છે પરંપરાથી. આ શરીરના હૃદયને એ વિજ્ઞાન અને બોડી લાઈનમાં ફક્ત લોહીનું શુદ્ધિકરણ કરવાનું કામ કરે ને એમાં લોહી જ ભરેલું છે. અને સંતોનું હૃદય છે ને એ તો સાહેબ બોડીની બહાર હોય. જો ભૂલ થતી હોય તો હજુ સુધારી લેજો મોચમમાં જતા જતા. આ હૃદયમાં, આ હૃદય જેના ધબકારાથી ચાલે છે ને એ હૃદયની સંતોએ વાત કરી છે. તમે એવું ના માનતા કે હનુમાનજી ઓમ છાતી ચીરીને રોમ બતાયા હતા એટલે આ હૃદયમાં રોમ છે. એ તો પેન્ટરને શું ખબર પડે? जिन आपको खोजा नहीं, मन मैल को धोया नहीं, दिल दाग को खोया नहीं, हर हर किया तो क्या हुआ? પેન્ટર ભગવાનનું ચિત્ર દોરે એટલે તમારે જેવો કોઈ અનુભવી કે એમ દોરે? આપણે કોઈને કહેવું નહીં, આપણા ઉપર લાવીએ. હું આપણે સંતો ઉપર માનો કે આપણે જબરજસ્ત કોઈ ભજન કબીર સાહેબનું ગાય, અમારા બેન ગાય ભજન કબીર સાહેબનું, એટલે ભજન ગાય એટલે કબીર સાહેબને જે અનુભવ થયો તે ઓને થાય. તમે કહો હળો તા કદી ગીતાની તો પાંચ ત્રણ ચાર અધ્યાયને ઓગાળીને શેરીને રહમો પી જાય તો અર્જુનને જે ભેદ સમજાવતા ઓને સમજાય? તો ગાવાવાળાને ના સમજાય. બે છે ને એ સાહેબ ના દોવા દે તો હુકા પૂળા હાલ, દોવા દેતી હોય તો ખોણ કે લસકો હાલ, પણ દૂધ ખોણ ખાવા વાળી ના પીવે, સેવા કરવા વાળું પીવે. હમણાં અમારા સાહેબ કીર્તનભાઈ સાહેબને અમારે થયું હતું, સાહેબ લાખ ઉપાય કરજો, પણ છેલ્લા શ્વાસ સુધી તમારા દેહથી, તનથી, મનથી ને ધનથી સેવા ના ભૂલતા કદી. ગમે એની સેવા કરવામાં કૃષ્ણ ભગવાન જેવું કરવાનું. પતરાળા ઉઠાવવાના આવો તો ઉઠાવવાનો, તમે ગમે તે પદ ઉપર હોય તો બધા ઉપર. પણ જે દાડા તમને હું છું એ હું મહારાજ છું, હું જ્ઞાની છું, એ દાડા માની લેજો કે તમારી પડતીનું પગથિયું પાક્કું થઈ ગયું. તમારા તો 84માં આવ્યા વગર છૂટકો સદ નહીં. આ બધા કરતા હું મહારાજ છું, મોટો છું એવું થયું એટલે માની લેવાનું તમારા માટે ભગવાન ગુરુ મહારાજના દરવાજા બંધ થઈ ગયા. ગુરુ મહારાજે કોઈની અંદર નાનું મોટું બતાવ્યું છે તો નર નારી બતાવ્યું છે તો બસ ઈર્ષા ચોથી ઊભી થાય પહોળો. આ બધું આડાવડું આપણે ઘરવાળાને ખખડાઈ નાખીએ છીએ તો તમને મોય કોઈક બીજું દેખાય તાણ. દૂધ તપેલું સવારે ઊંધું પડે તો તમે જેટલું એવું બોલો ને આડાવડું કરો, એના કરતાં તાણે કીધું આપણા ઘરવાળા છે ને આપણે ઢોલ વગાડીને બેન્ડ વાજા વગાડીને લાયા છીએ અને કોઈ બોલવા હાટે જુદું પડવાનું નહીં. તો એના કરતાં પીઠ ઉપર હાથ ફેરવી ગયું, ધન્ય છે તમારા મા બાપને કે આજે ઉઠ્યા એવો સફેદ દૂધ ઢોળ્યું, કેટલા હારા છો તમે. આ ભાષા બદલવાની જરૂર નહીં કે મને ખબર ના પડે રોટલા નહીં ખાતા. પણ ના, હું તારો ધણી છું અને તારો પાવર મારી આગળ ચાલે. બસ પહેલા પ્રથમ ત્યાં જ ભૂલ છે. અને સંતોએ કહ્યું છે કે જેણે ધણીપણું છોડ્યું છે, જેને જતું કર્યું છે, એ સંતો જીતી ગયા.